છે લિંગ માતાજી નું મંદિર ગામ કાનપર તાલુકો રાપર જિલ્લો કચ્છ ખાલી ગુજરાતમાં માં એટલું વિશાળ મંદિર છે અહિયાં કરીને એક હજાર આઠ શિવલિંગ સ્થાપન છે અને પંચ તત્વો જે પાંચ વાયુ કહેવાય અગ્નિ આમ પવન અલગ અલગ પાંચ વાયુના મંદિર થાસે અહીંયા કને અને અહીં કને આ વિચાર ભક્તો આવે અહીં કને એના માટે વિચાર જગ્યા છે આરિયા તો એક બાર અહીં જરૂર મુલાકાત લેતા કેક્યુ કે ય રાપર તાલુકા કા ગામ હે ઓર એ છોટા ગામ હે કાનપર ગામ હે પર યા જો મંદિર હે તો બહોત બઢિયા મંદિર હે ઇસકી જો સેલી હે ના ઓર દક્ષિણ ભારત કી તરફ સે બનાયે હુઈ હે मतलब यहाँ की जो रीति रिवाज है वो दक्षिण भारत की साइड से बने हुए हैं, इससे जुड़े हुए हैं, तो एक बार यहाँ पे जरूर आना और माता जी के दर्शन करना आ, अभी तक प्रतिष्ठा हुई ही नहीं है तीन दिन बाद प्रतिष्ठा होने वाली है पर ये एक मंदिर बन गया है तो जरूर लाभ लेना है जय श्री राम जय श्री राम